ભોળો મારી શિકોતર કે તમે મન શિકોતર ના લાડ લડાયો છે. તમે મન શિકોતર કોઈ દાડો કોઈ દાડો જમણા હાથે નમ્યા છો તો જરૂર પડ ડાભટો ગોપાળો જમણ મારી વઘારની માતાઓ મોનવજો ઓંકારો ના દેતો જગત મોઈન માતાનો મનાય વીરા. કોઈ દાડો ઉતારીને મારી વઘારની માતા કોઈને વરત વાઢ્યો નહીં ન વાઢવાની નહીં લ્યા. એ મારી હોય હોરી ના પાંચસો એ પોસરી પડનારી દેવી આઈ. બાપો જેવી બાપો. હા મારી શિકોતર હા.
તે બહુ મારા શિકોતરના રામ રામ સુકરણ માતા આવી. તે વેળાએ હવનું કદાચ પૂરું પાડું છું. હવનો નાગજો મારો ભગવાન પૂરું પાડશે. હું શિકોતર છું
મારા બે ફૂલ લઈ લીધું, ફૂલ ને બંધ. માળી માળી
કે અમર શહુના આશીર્વાદ છે. જેને જે પૂછો પૂછી એક માતા આવી.
આ બુનને ફૂલ ચડાય, પૂછી લેજે બધું. ખરો.
ના, મી દવા મંગાવી હતી ઓનલાઈન.
બોલો બોલો.
એ સારું છે હાલ. માને ફરક પડશે.
કદાચ મને અરજી કરી અને કોઈ દાડો વચન આલીને નીકળી હું અને દવા કદાચ મગાવી તો કદાચ માફક મારા દેવને લાભાયું છે. દવાના કદાચ પૈસા તમે આલ્યા છે, પણ શરીરમાં માફક લાવી મારા પાસે છે. એ હું વેળાએ માતા છું. તો વચન આલ્યું હોઉં અને વચન આલીને નીકળી હોઉં તો કદાચ સમય નહીં ચૂકો તો જગતમાં બોલીશ નહીં પ્રમાણે કામ પૂરું કરી દો. આ મારા આશીર્વાદ છે.
માં, મને તો વિશ્વાસ છે માં.
એ માતા છું. બોલ્યો કદાચ મારો ભગવાન છે કોમત્ર જો નહીં જવાનો નહીં પ્રવેશ. અને હું બોલી બીજું બોલીને બોલવાની નહીં.
ખરું માળી
અને વચન આલી હંસો વચનમાં કદાચ મારો બોલ કદી જો નહીં જહા નહીં.
માળી તું
આવું મારા દેવના આજના દાડા આશીર્વાદ છે.
ખરું ખરું.
કદી ખોમી પડીને ખોમી મેં કરે હન આશીર્વાદ
પેટમાં ને દરેકમાં બળે જાય છે માં.
એ બંધ કરી દેવું.
ઊંઘ નહીં આવતી.
બે સેન્ડવીચ.
જો કદાચ દેવનું કદાચ દુઃખ મરશે અને કુદરતી તો માતા એવું નહીં કે હું મટાડે એવું નહીં કરે, પણ દવા દુવા મટાડી દો, ખાલી વધારાની દવા નહીં કરવી, ખોટી
આમાં બિયાર
નહીં કરતી મારી મંગાઈ છે જ દવા કરું.
દવા. હા, ખોટી દવા નહીં કરવી. પણ અમુક વસ્તુમાં હા
ગરમ પડે એવી દવા નહીં કરવાની.
નહીં કરતી.
સારું થાય દવા. હા, એટલે જે બોલીએ હું કદાચ મારો ટેકો છે અને માતા બધું પૂરું પડે. આ મારી છે.
હો બોલો ભાઈ, તમે તમારે પૂછવાનું છે?
તારે
બોલ બોલ, પૂછી લે, પૂછી.
કાઠું રહ એ ઘેર કાઠું રહ બોલ એવું માતા. હા,
ડોક્ટર કીધું ઓપરેશન કરવું પડે, પણ હું લઈને આવી હતી, હેડો માના પાડે જઈએ.
મળી પેલા નવા નવા છે બોલ.
ઓ નવા.
મળી અમારા માટે આ મળી.
જો ગોઠ હ એ હું નહીં ખોટી છે
ખરું મળી,
અને હા તો ખોટી થવાની નહીં.
ખરું મળી,
પણ ભાઈ બધા મોન ના મોન હું નહીં કહેતી, પણ તું કદાચ વિશ્વાસ તો ઘર ધણી મોની જશે તો કોઈ દેવને કદાચ હપાળો ભલામણ કરનારી માતા છું અને કોઈ તમે કદાચ ભૂલ કરી સુધારનારી માતા છું.
મળી. હા મળી, મળી.
આ રસ્તા સરનારા પણ તારી ભૂલ છે હું મુગાની માતા કહું છું.
ખરું મળી,
તે ભૂલ કરું છું, તું ભૂલ કરી કદાચ જેટલા કરી છે કદાચ તને ખબર હોય કે ના હોય, મને માતાને ખબર છે. તું નવી, મુગાની માતા નવી નહીં.
ખરું મળી,
બુન તારો લગ્ન થતો હતો ને એ વખત તારો ડખો પડ્યો હતો,
ખરું મળી,
એ વખત તારો ડખો પડ્યો હતો અને ડખામાં બધાનો અડધોનો હાથ અડધો ના, તું એ દાડ તારી ઈચ્છા નથી, હું ઉગાની માતા એવું કહું છું. આજ કદાચ દુઃખનો ડુંગરો તારા ઘેર આવીને ઊભો થઈ ગયો, તારો રણી ધણી કોઈ અત્યારે નહીં, હું વઘારની માતા કહું છું.
ખરું મળી.
તે તું નવી આવી તો મને વઘારની માતાનો ભોન છે. આ પાટ ઉપર બોન રાખીને દોડું છું.
ભાઈ પેલી બાજુ, પેલી બાજુ બેહો બોલ. આ બાજુ આવતો ઉપર આવતો
મારું વેળા એવું કેવું છે, મારું વચન એવું કે હું ઉગાની માતા એવું કહું છું.
ઉપર જા.
મારે પણ લે હું ઉગાની માતા દોડું છું.
ખરું
આ રિપોર્ટમાં આવી ગયું છે, ડોક્ટર કહી દીધો છે, તને ખબર છે કેટલા એમએમની છે એ મને ખબર છે. હું વેળાએ માતા એવું કહું છું.
મળી. કુવાસી નું કોઈ છે નહીં, હાલ તારે થવાનું છે.
જે તારી
ત્યાં ગોઠ પર એવું કહે છે,
આ મળી
મળી મળી મળી મળી મળી મળી મળી.
આ ગોઠ કાઢવામાં તને વખો છે, ના કાઢતો તને વખો છે.
મળી ગેળવી નો.
ઓ દેવી કુવાસી કે રોય મારી રાતો જોઈ જગતમાં મારી વઘારની માતા તું ની આવ તો મારો મન ખોની રેવો માં. ઓય આવજે આવજે ઓ દેવી મારી કુવાસી ન ખમા કઈ ન ખબરું લેજે માં.
દેવી દેવી કુવાસી કે રોધ્યું ધન મન ભાવતું નહીં માં. ચો જવું તો મારા દુઃખનો શેળો આવે, દાડા જોઈશી દુઃખની વેળા વધતી જાય છે. અરે મારી વઘારની માતા ઘડી બે ઘડી મારા ઉમર ઓટો મારજે માં.
કોણ આવી જા ભાઈ?
તે નાજુ કદાચ ગોડ જોઈને તો કદાચ આવી હું
મળી મળી
અને ગોડ જોઈ દા કેટલા એમ એમની મને ખબર છે.
મળી ખરું મળી
સાચું માડી,
અને મટન તાણા છે ને જિંદગી ખરાબ છે એવું મુગાની માતા બોલી જઈશ.
સાચું માડી.
મળી. તારા પારા આવ્યો હોય મટી જ જાય.
વિશ્વાય હું લાવી છું મારે.
વિશ્વ માડી મટી જા.
મને ફેર પડે એક માને કીધું હેડો.
મળી કેન્સર જેવો કેન્સર મટી જતો હોય પછી આ તો ગોટ છે ખાલી તારા માટે.
હા.
તે હું માતા એક દાડો બોલી જઈ હું
મળી
માડી.
અને હાલ બોલી કોઈ લગ્નમાં ડખા પડ્યા અને કનો મન દુઃખ છે ને કને કદાચ મન દુભોણે એવું કદાચ હું માતા જોઈને પાછી વળી જાઉં.
ખરું મળી.
આવું છે ને બોલ તારા આવું છે હું મુગાની માતા કહું છું.
સાચી વાત છે માળી,
માતાજી જે પ્રશ્ન તો મને કીધો સાચો છે ને?
સાચું છે માળી.
એ દાડા કનો વર્તો રોયો હતો ને કોણ માતા રોઈ ને કોણ કુવાસી રોઈ છે એ મને શીખો ભગવાન છે.
ખરું મારી. બાપો.
દસાજી બુંદનો માઇક આવજો ભાઈ.
તે આ દુઃખ મટાડી દો.
બે હાથે પકડો ને, મૂકો મૂકો એ મૂકો.
બે આજે લે ઈ મેલો મેલો.
એ દાડા તારા બોન જે દેવનું નેકળણ ભૂલ ચૂક થઈ હોય તો તારા કબૂલવી પડે હો,
મળી
કબૂલવી પડે. આવું મારું દેવનું કહેવું છે.
સાચું
આ રિપોર્ટ તું તારા કરી દેવરાય અને બધું તપાસ કરાય.
મળી મળી
સાચું માડી,
અને હું દાડા દાડા આલું.
મળી
સાચું જ માડી. વિશ્વાસ
આ ગોઠે એવું કહે છે અમરસિંહ, હાલ કોથળીમાં કમ્પ્લીટ વસી ઊભી છે.
હા મળી.
અને તને એવું કહેતા બાળકમાં અસર પડશે અને આ કોથળી ગોઠે કાઢવાની તો તારા હાથ એમ એમની ગોઠ છે, હું ઉગાની માતા પાડું છું. તો હાલ બતાય રિપોર્ટમાં ના
મારી મારી કે વેળા કરાય પ્રવીણસિંહ વેરી નો કર લ્યા, સમય કરાય ઓ ભાઈ કવેળા નો કર, મારી વઘારની અખત કરે તો ડોક્ટર નો કર લ્યા.
સમય આવે, કોઈનું કુટુંબ ના હોય તો કુટુંબ બની જાય, કોઈનો ભય ના હોય તો ભય બની જાય, મા બાપ ના હોય તો મારી વઘારની માતા મા બાપ બની જાય.
મળી
જતા
તે પ્રવીણ માતા જોતી હું
મળી મળી.
આ તો ગોડ જોઈએ જગતમાં કદાચ ખોટી પડે, હું વેળાએ માતા ના કહેવાય.
માળી.
નહીં, ગોઠ તો હાચી ના દેખાય તો નથી મળી.
અને ડૉક્ટરને કહીને મિલી જાય ગોડ તારે કઢાવવી જ પડશે.
ખરું ખરું મળી.
આવું વેળાએ વઘારની માતા કહું છું. નહીં કીધું બોલ. તે બે વખત રિપોર્ટ કરાયો. પહેલાંથી ગોઠ મટવાની દવા તને 3 મહિના ખાધી છે, હું ઉગારની માતા કહું છું. તું નવી છું, હું માતા નવી નહીં. હું મારો ભગવાન મારો ભગવાન રાખે છે.
મારી ડોક્ટરના રિપોર્ટમાં આઘા પાછું રે, પણ તારા રિપોર્ટમાં આઘા પાછું ના રે.
મામા.
અને આ ગોઠ હાલ સર એ મેન તારા પરચાના કારણ ઉપર સારી.
મળી. ભાઈ, અવાજ ઓછો કર. હા હા, લઈ લઈએ હો બોલ.
તને જણો જણો દુખાવો હાલ ચાલુ રહેશે.
મારે જે તકલીફ હોય શાંતિ કરાવજો, બીજું.
આ દુખાવો હું કહેતા તને રાત દાડો ઊંઘ આપવા જતું નહીં, આખા શરીર તને કરતર રહેશે.
મામા.
ભાઈ, અવાજ ઓછો કરાવજો. મળી.
હું વેળાએ માતા પાડનાર છે.
માળી માળી.
ખરું મળી.
જો આખા શરીર કરતર ભાણી કદાચ નીકળીએ હું
મામા.
અને આ વસ્તુ કદાચ મેં માતાએ જોઈ હ અને આ ગોઠ કદાચ વેળાએ જોઈ હ ને તો કદાચ હું માતા નહીં કે નહીં એવું નહીં કીધું, ગોઠ સજ. પણ કદાચ મારા દેવની દયા થાય અને તારો કદાચ મારા પર લમણો થયો છે અને કુદરતને લાગી ભલામણ કરું, કદાચ દુખવાળો ડેરાઈ કદાચ જો હપાળું કર્યું હોય, કદાચ જો તારા પર દુઃખ કદાચ બાબતે ગોઠ મેકી હોય તો એને ભલામણ કરતી જ.
ખરું ખરું મળી.
હું આ એવું કહું હું મટાડી દઉં તને મટાડી દે એવું હું ગાંધી માતા નહીં કહેતી, હું પણ સોશી બોલું છું.
મળી.
પણ દેવનું દુઃખ તો ન્યાય આલવો પડશે અને કુદરતી મટાડ્યો તો હું તો કુંવરભાઈ કોઈ લેતી નહીં, હાલવાળી છું.
ખરું ખરું મળી. ખરું
પણ તારો કરમનો તારો લેખ.
ખરું મળી.
પણ કોઈ ન્યાય બોલી દઉં તારા લગ્નમાં ડખા પડે તો જગતમાંથી ખોટા થાય. હું ગાંધી માતા બેઠી મને નક્કી,
વિશ્વા માળી તારા.
મળી મળી.
અને એમાં કનો મન દુભાણું એ વાત નક્કી.
સાચું મળી.
અરે દાડા હામાં ના થયું એવું હું ગાંધી માતા ભાળું છું. એટલે એ દાડાની તને આ તો હું શાંતિ ભાળતી નહીં.
ખરું મળી.
તારો લગ્ન કરે ઘર લઈને વર્ષ એટલો છે દાડા હું શાંતિ તને એક દાડો ભાળી નહીં.
નહીં મળી.
મળી.
તું ગોઠ બાબતથી ત્રણ મંદિર જઈને આવીશ, આ તો છઠ્ઠો નંબર મારો વારો છે.
ખરું મળી.
ખરું મળી. ખરું દેહું મળી.
હું વેળાએ માતા એવું કહું છું.
મા મા.
પણ કોઈ કહે સાહેબ તારું દુઃખ ઊભું નહીં રહેતું, આ દુઃખ મટતું નહીં, દુઃખ તું જમ કરવા જાય છે એમ દુઃખ તારું વધતું જાય છે.
ખરું.
એટલે ઘરના વિશ્વાસ ઉઠી ગયો તારા પર, હાલ ઘરના વિશ્વાસ પડી ગયો તું રોજ દુઃખ દુઃખ કરે તો મારે શું કરવું? એટલે તારા પર વિશ્વાસ ઉઠી ગયો. હું ગાની માતા કહું છું, મને બીજું કોઈ આવડત નહીં બોલ.
મળી.
મળી મળી.
પણ જગતમાં કોઈ ના આવે હું માતા હતા.
માડી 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 માડી
માડી.
પણ તને કદાચ જગતમાં ગોઠ કરશે એવું ખબર હશે ના પડશે. કાલ ડૉક્ટર પાસે ભાઈ રિપોર્ટમાં મોટી હતી જેણી થઈ ગઈ ખબર પડે, પણ એમને તો તને છે ના ખબર પડશે.
માડી. ખરું. ખરું માડી.
હવે હું દુઃખ જોઉં ને કોઈ ના જોવે,
સાચું માં. સાચું.
હું દુઃખ જોવે કોઈ ના જોવે.
ખરું માડી. ખરું. સાચું.
આ નહીં પાડી અને જગતમાં તો આજ હું ગાની શીખો તને એવું કહું છું.
માડી માડી.
હા માડી.
100% તને કદાચ રિઝલ્ટ આલ્યો,
ખરું.
તારું રિઝલ્ટ 100% આલ્યો. આવો મારો ભગવાન એવું કહેશે.
ખરું માં.
આવજે મારી માં અને અરે રે દેવી ઉત્તર જજે દખણ જજે, એ મારી વઘારની મારી હાથ નજરાળી, અરે મારી પવન વેગી માતા વળો. અને અરે આવજે અરે રચિયો તારો મલક નાજી શ્યામ નાચિયો શમાળો સ એ જ્યાં શમાળથી મારા વઘારમાં ઝોલો પહેર્યો. અને અરે રે રે કને આવા ગુના કર્યા કને તને દેવના મેણો માર્યો. એ અરે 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 જ્યાં મોનવી તને વાસણ વાળી હુકડે હોય નો હોય, અરે અરે મારી કોઈ વેણવાળી માતા હોય તો આઈ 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 આઈ.
ત્યાં તો આપણે ઉતરી આવું તો જરૂર કદાચ રિઝલ્ટ આલી દઈએ.
માતાજી બુન એવું કહેવા માંગે છે કે તમારા ગોઠ તો છે, તમે પોચ છ દવાખાનો કરે છો, બધી તકલીફ છે, પણ તમારા સંબંધ બાબતમાં આગા પાછી થયેલું એ પ્રશ્નની બાબતનો પ્રશ્ન માતાજીને કીધો, પણ વિશ્વાસ તમારો હ તો ગોઠ છે, પણ એમાં રિઝલ્ટ માતાજી સારું આલશે. વિશ્વાસ તમારો જોઈએ. દેવનું નેકળે તો ન્યાય કરવો પડે, કુદરતી નેકળે માતાજી એટલું કરવાનું, બરાબર?
હાથથી મોડી
માડી.
તારે
10,000નું પાકીટ ઘરેથી
હાલા હેડવાનું
દુઃખનું કરો પણ દુઃખનું પેલું કરી દો.
હા, હેડવા દે.
જો કદાચ જતું રહ્યું હ તો બહારના સોર રહો તો ઢોલ વગાડી લાવે, પણ ઘરના નીકળી તો કર્યો.
જીવતા તો દો તો કાલે લાવ. માં
હા હા, ખરું
હા
તમારે ઘર ધણી કે કોક હોય તો શું કરશો પછી?
માળી.
આપડે તો દુઃખ મટવા દો પેલા, પછી તો એ બધું આવશે.
ના ના, એ કદાચ મંદુ તો સર ને,
ખરું મારી,
હોવ.
અને મજૂરીનું હન કોઈ મેણું એના ઉપર મારતો, હું એ થોડું જોયું હક આ બધી રેલ આવશું.
ખરું માં,
હા માળી,
પણ એવું હું માતા નાખજી બોલી, જો કદાચ બહારનો ઢોલ વગાડીને લ્યો
સાચું મારે પેલું દુઃખનું.
હા હા,
અને ઘરનું હતો,
શું કરશો પછી?
શું કરશે?
શું કરશો?
માતા બી કેવી
પણ ઘરનું અલગ છે, માતા પછી મેલયની પાછી પાછા તમારે કરવાનું આવશે હોય.
માતાજી બોલું કીધું કે તમે તમારે એક ફરક પૂછવું પડે ઘરના પરિવારના ભાઈ, મારી આ વસ્તુ ખોવાની તમે લીધી છે કે નહીં લીધી?
હા,
પછી કદાચ હું માતાજી મારા ઉપર.
ઘેર કોઈ નહીં, અમે બે જણા જ છીએ. ઘરથી જ ખબર છે. ઘરનું શું?
તમારે પણ તમારો છોકરો કે
છોકરો છે,
ના કોઈ
કુટુંબમાં બીજું કોઈ
ભણ્યો છે બે
પણ અમારા છોકરો બધાને અમે હમખાવડાયા, ગમે તે હું બોલી પણ કોઈ જ નહીં, અને કોઈ હતું નહીં હાજર. એવામાં ખોવાયું છે.
જો બોન દુનિયાનો સોર હ જોણી જોઈ વિચારી લઈ જરૂર તારો આવશે આવશે ને હું જવું માતા એવું કહું છું.
હા માં,
માળી માળી.
મારું શીખો તને આ ગોઠ હું અત્યારે મોડીને તારું રિઝલ્ટ મળી જાય.
ખમા.
ખરું માં.
હાલ ઓપરેશન ના કરાવતી, દાડા દાડા મટી જાય.
બરાબર.
આ તકલીફ થાય તો ઓછી થઈ જાય, તારા કોઈ જરૂર ઈજી પડશે નહીં, પણ સહી નક્કી છે.
શરીરે
મારી ડોક્ટર જોડે જવું ન મટાડવી છે,
હા,
બસ.
સીધી વાત.
જો કદાચ સહી પ્રતિ નક્કી બોલી જઈશું,
હા માળી,
ખરું માળી.
જે તકલીફ કરે છે, જે બળતા મેલે છે એ મને ખબર છે, પણ એમાં તને દાડા દાડા બળતા મોસું થઈ જાય
ખરું માળી,
શરીરે બહુ ધોવાય છે બે.
એટલે મને આ ગોઠ મટી, પણ ગોઠ નક્કી છે તારી ખોટી નહીં.
ખરું માળી.
પણ હું જેટલો થતું ટેકો પોણી આલું છું તો વિશ્વાસ તાર ટેકો કમા કરે હોન પછી જે કરું ચાર આગળ ખબર તારી રિઝલ્ટ મળી
કેટલી અગરબત્તી લીધો? ચાર અગરબત્તીનું માઇનસ પોણી લઈ જાઓ, એ સમજાવશું બરાબર છે.
હા.
રિઝલ્ટ
માળી આ બુન તકલીફ
શાંતિ બળતા મટીને એટલે મને તારી ગોઠ ઓછી થવા મળી.
બોલો, બોલજો ભાઈ, તમે આગળ આવતા રહેજો.
આ પોણી લઈ જવાનું છે બે પાછા.
બોલો બોલો.
મારી આ ચાર દાડે તકલીફ થઈ તે રાત દાડો દુખાવો ચાલુ ને ચાલુ ને દવાખાને લઈ ગયા પણ કોઈ ફરક પડતો નહીં. આપણે બાધા ચાલુ જ છે, ઘેર બેઠક કરી હતી, 2 મહિનાનું માતાએ કીધું હતું, પણ 1 મહિનામાં પાછું ચાલુ દુઃખ થઈ ગયું.
હમ પાછું થઈ ગયું.
હા, અને એક માતાએ વેન કીધું હતું મને, એ તો હું કરીને આવ્યો છું.
રાજીથી વેણ થયું નહીં.
બરાબર.
રાજી ખુશી
મારી હું તો જ્યો તો બરાબર કરવા, પણ હવે ભુવોજી ત્યો કીધું કે રજા માતા માગતા પણ ના આલી. પછી કે તમારે બે માણસને છૂટી કરું, તમારા મા બાપની જવાબદારી તમે ના લેતા, એવું કીધેલું.
દેવ શું થાય મરશી
માળી. ખમા.
ઘેર જ આવે મળે
સાચું માળી.
ના ઘેર આવે ના પણ છે.
ખરું ખરું માળી.
નહીં ડોહાનું
પણ મારે હું તો રાજી, હવે એ નહીં આ બધા યાર, તો શું કરું કે?
અને હું એ દાડા બોલી હતી કે તમે વારીને ઉપાડીને ઘેર લાયા છો, મહિનો બોલું પણ આ વેણ પહેલા કરી આવી તાણું દુઃખ ઊભું કરે એવું માતા બોલીને આવી હતી.
હા, ખરું ખરું.
આ વેણનું દુઃખ તમારા ઘેર આવ્યું છે અને આ વેણનું દુઃખ તમે કરી આવજો ને દુઃખ નહીં મટે એવું હું માતા દાડા કીધું.
હા, પણ એ તો વેન કરી આવ્યો હું. હવે ભુવાજી એવું કીધું ત્યો માતાએ કે તમે બે માણસ છૂટતા, આજથી મારી વાત આવશે નહીં, જવું નહીં, બરાબર? આજથી મારી વાત નહીં આવે તમારે બે માણસની.
પણ તમારા મા બાપની જવાબદારી ના લેતા. મેં કશું વાંધો નહીં.
દુઃખ તો કરીને આવ્યા દાદા, સાલ દુઃખ ના થયું?
મારી 15-20 દાડા પછી દુઃખ ચાલુ થયું.
ચૂક ના થયું? દુઃખ તો હતું એ જ છે, બીજું છે?
એવી જ છે દુઃખ તો મારે.
દુઃખ મી માતા બંધ કરી દે છે, દુઃખ બીજું છે?
ના, એવી જ છે મારે.
હા અમરસિંહ,
ખરું
ખરું માળી.
દુઃખ બીજું હોય ચાલુ હોય કયો?
ના,
ભાઈ, પાછળ શાંતિ
ના.
દુઃખ તો એવી જ છે, પણ હવે હું
રાખજો.
લાલભાઈ પાછળ અવાજ ઓછો કરાવજો ભાઈ.
મારી રીતે હું બધી રીતે માં જઈને આવ્યો, કબર્યો માનવ બધી રીતે, પણ હવે મારા મા બાપ નહીં આ તૈયાર તો શું કરું? કારણ કે હું
પ્રવીણસિંહ, દુઃખ તો જે દાડા મટાડી દાડા કીધું હાલ હું કહું છું.
હા માળી,
ખરું
હા.
માળી,
બધા ન્યાય એવો છે કે તે નતા મોતરે તે ઉપાડીને ઘેર લાયા.
માળી,
ખરું.
સારું માળી.
દેવ દેવ કરીને વખો આવ્યો, વખો આવ્યો એટલે મા બાપ તો કદાચ કીધું કે ના કીધું, આ ધણી રિહાઈ અને હારીમ જતા રહ્યા.
હા માળી, ખરું માળી.
ખરું.
હા,
પણ તેજી હોય એટલે આ બધું થાય છે.
તેજી નહીં મારે, પણ છોકરાનો બીમાર હતો એ વખત મારા મા બાપ મોનવા જ તૈયાર નતા દેવને મારી, અને જેમ તેમ પેલું કર્યું પછી મારે જવું પડ્યું. લઈને જાતા જ નતા દવાખાને.
હા.
મારે કોમે જવું કે છોકરાને લઈને જવું કશું જ નહીં. પછી જેમ તેમ બોલે તારું ઘર નહીં આમ ને તેમ ને કર્યું. પછી હું કહું મારું ના હોય તો હું મારી શું કરું તાને હવે કહું.
કંટાળીને જતો રે માળી, કંટાળીને જતો
પછી હું કંદારીને જતો રહેતો.
અને એ દાડા જતા રહ્યા, એ દાડા બધા ભેગા થઈને બાધા લીધી.
હા માં,
માળી.
મારી બાધા તો અમારે હાવું હારા લાવી દી, એ તો મારા મા બાપ તો માનતા જ નતા, આયા જ નતા, બરાબર.
હોભળો કે તે હા હો હારે ગણા પણ તમારા માટે બાધા લીધી કે?
હા માં, હા, મારી મારા માટે જ લીધી.
એ દાડા માતા મરસી બોલી મારા જેવી, પણ ગમમાં જતો નહીં દર.
હા માળી.
ખરું મારી, સાચું માં,
ખરું ખરું.
હા,
ખરું માળી.
સાચું મારી,
ખમા.
દરબાર ગમમાં ના જતો તારા દુઃખના ડુંગરા આવી તારી જગતમાં માતા કોઈ વાળ નહીં કરે.
ખરું માળી.
સાચું મારી,
એ દાડા ઘરમાં દુઃખ આવ્યું, ઘરમાં કદાચ આવ્યો તો વખો સુખ આવ્યું, એટલે ભાઈને દાડા ત્યાં ઘેરથી અમાસા રાખ્યો, ઘેર આવો.
હા. ઘેર આવો.
સાચું માં,
હા.
હા,
ખમા
સાચું સાચું મારી.
અને માતાને પૂછવા ના ભરીને મારી દોટ ના આયા તો એના ગામમાં.
ખમા.
મારી માતાની રજા લીધી હતી પણ રહેવાની ના પાડી હતી.
ખમા માળી.
હવે લગ્નમાં પછી માં રહી ગયા ત્યાં ત્યાં ઘેર.
દર્શન કરવાના તો બોલ આવો
રજા જ લીધી હતી પણ જવાની રજા આલી હતી, પણ પછી ઘેર ને ઘેર રહી ગયા, અમે પાછા આવ્યા નહીં ઘેર.
ભાઈ, અવાજ ઓછો કરજો કાકા.
અને એ દાડા પ્રણજી માતા દોટ મારીને એના ઘેર આવી.
ખમા માળી. ખમા ખમા.
માળી
ખરું માં,
અને એ દાડા જવડું પડ્યું તો તારું કોઈ વધનારું વાત નહીં.
કોઈ નહીં માં.
તે ના તારા દેવનું રહ્યું, ના હમી જહુનું રહ્યું.
ખરું.
સાચું મારી.
એ દાડા જહુનો હા કરતા તમે ગુનો આલે દંડ ટ્રોફી કરતા નક્કી થયું, એટલે તમારા કે ભુવા એટલે ભુવાની મશ્કરીઓ જ કર.
મારા બાપાએ કરી, હું શું કહું કે એમાં દુઃખ ના હતું એટલે એ જમ તમ બોલ્યા મારી.
હા.
પણ હું કહું કે માં તો ભુવાજીને કહું કે મારી હું તો નહીં બોલું, મારા બાપા
આ તો વખો મટી જાય.
ખરું
અને કાલે એવું કીધું છે કે હું આ વખો મટાડી દઉં, ચાલો અત્યારેથી જ
માળી.
ખરું માળી.
ખમા.
હું પ્રાણી જવું હોય તો વખો મટાડી દઉં, કદાચ વખો તમારો માન ના આવ્યો તો ત્યાં તમે શું થો?
હા.
તમે લઈને આવો તો તમારે વળી તો તકલીફ ને તકલીફ રહેતો.
સાચું.
તકલીફ તો ખરી, પણ માં જવાબદારી હું બંધાઈશ નહીં. કદાચ લઈને હંગાત મારે છોકરાની રીતે આવવું હોય પડે, મારે કદાચ છોકરાની રીતે લઈને આવવું હોય, પણ જવાબદારી હું નહીં લઉં.
પ્રાણી તો કદાચ છોકરોના હાથ કદાચ જમીન આવે તો કદાચ છોકરો એવું કે મારા ભાગમાં આવ્યો, ઘર આજ મારા ભાગમાં દુઃખ વાળું ડેરું કના ભાગમાં જાય.
હા માળી,
હા.
એ વાત હાચી.
છોકરાના જ ભાગમાં.
ભૂલ આટલી જ કરી તમે, આ દુઃખ ના ચાલુ કરો, હાલ બંધ કરી દઉં છું.
માં તું કેમ રહીશ, બીજું શું કહું?
હું કહું એ નહીં, તમે બંધાઈને આવ્યા, તમે છૂટવા, હું તો છૂટવા મેકલ્યા હતા,
હા માં બોલો.
ખરું માળી.
પણ એવું કીધું કે તમે બે છૂટો, ઘરવાળો બંધેલો મારા વેણમાં છે એના બહાર કાઢવા હોય
પણ મારી તે ભુવાજી મારી પેલું કરે માતા દ્વારા નથી આવતી, તે શું કરું કે ભુવોજી કે હા તારી મારી
હવે મારી વાત ખોટી હોય પ્રવીણસિંહ, હું માતા કદાચ ના હોય બેઠા બેઠા ન્યાય આલી દઉં,
મારી લાખ રૂપિયાની.
લાખ ટકા વાત તારી સાચી, પણ માં તે ભુવોજી એમ જ કહેવાય કે તમારા મા બાપ સિવાય તો નહીં મેળ આવે, અને કે તમને છૂટા કરું એ તો આજે નહીં કાલે એમને આવવું પડશે. તો મારી હવે એ એવું કહે કે હું ના જાઉં એટલે ના જાઉં, તો મારે તો ચીમ જાઉં?
પણ મારે છે એ બાજુ ઊભું રહું.
હા વાત સાચી છે, મારી કોઈક રસ્તો બતાય.
મારી તારા તો વ્યવહારમાં હેડાય.
હા હા.
જો
મારી તૈયાર નહીં યાર થવા, તો શું કરું?
તમે તારા ભાઈ
આ હું આજ વઘારની માતા એવું કહું પ્રવીણસિંહ, કદાચ કોઈ ગરીબ પૂછે છે,
માળી માળી.
એ બોલ અવાજ
હા
કોઈ કદાચ ગરીબ પૂછતો હોય અને કદાચ કોઈનું છોકરું જ પૂછવામાં ના આવ્યું હોય અને હું છોકરાને બોધી કાઢું, તારી મા બાપની સેવા ના કરતો દુઃખ હું માતા જઉં
ખરું.
એ વાત સાચી છે,
તો આ તો સારું કરવાની તમારું ઘર બગાડવા હું આવી છું.
એ વાત તો સાચી છે મારી, એવું જ છે.
હા,
સાચું માળી.
આમ તો બાપાની કદાચ છોકરાને કદાચ દેવ છે, એ છોકરો મા બાપ તો છોકરાની મા બાપને કદાચ દેવમાં ના ઉભું રહે કે તો જગત કોણ ઉભું લે ને તમારા દુખાય કોણ ઉભું રહે? તમારે
હા મારે, હા મારે.
મારી હવે મારા મા બાપ અહીંથી આબા તૈયાર નહીં, તે ભુવોજી એવું કહે કે એમને તો આવવું જ પડશે.
પ્રાણી સત ના પાડ્યું.
ખરું ખરું માળી, સાચું.
ભાઈ સાઈડમાં.
મા બાપ આબા.